Hi friends, welcome back to my channel S S લાઈફમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં? બસ અમે એકદમ મજામાં છીએ. હેપી નવરાત્રિ બધાને. આજે નવરાત્રિનો પહેલો દિવસ છે અને અમે લોકો રેડી થઈ ગયા છીએ. ઘરે Aarti Pooja બધું જ પતી ગયું છે આજે અને અત્યારે જઈ રહ્યા છે નીચે. સુનિત રેડી, જીના ક્રીત રેડી થઈ નીચે જતા રહ્યા છે અને અમે જઈ રહ્યા છીએ. તો બસ ચલો નીચે, આજે ફર્સ્ટ ડે છે, કેવી રીતે નવરાત્રિ થાય છે, શું છે, થોડું ડેકોરેશન બહુ જ સરસ કર્યું છે નીચે. માતાજીની સ્થાપના થઈ રહી છે.
સર્વે પ્રગટામાં અંબે જય હો જય હો મા જગદંબે. દ્વિતીયા દેવ સ્વરૂપ શિવ શક્તિ જાણું મા શિવ શક્તિ જાણું. બ્રહ્મા ગણપતિ ગાય બ્રહ્મા ગણપતિ ગાય હરે ગાયે હરે. અંબે જય હો જય હો મા જગદંબે. દ્વિતીયા
ત્રણ સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા, ત્રિભુવનમાં બેઠા, દયા થકી તરવે. નવરાત્રીનો ફર્સ્ટ ડે અને જીના અને એની ફ્રેન્ડ બધા રેડી થઈ ગયા છે. હાય રાહી, રાહી છે, આરવી, મિષ્ટી ને જીના ચારેય રેડી છે. હેપી નવરાત્રી બધાને. જીનાને બોલાવવા આવ્યા છે, જલ્દી કર જીના આવે.
અરે હા, પણ આ બધું
એ હું મૂકી દઈશ, જા તારે એવું કરવું હોય તો મારે જોઈશે હજી.
લાવ.
લે, છોકરીઓના કેટલા નખરા છે.
Three two one start. One two. અબે આમ હાથ રાખ.
સામે જઈને, સામે જઈને
One start. One two three four. One two three four. One two three four. One two three four. Zoom zoom zoom. તારી
પછી ગાજો, જઈને બેસી ના રહેતા હો. અહીંયા પ્રેક્ટિસ કરના કરો છો તો.
તારી ઝાલર વાગે છે, બારુડા આજે તારા દર્શન કરવા માંગે છે. બસ આટલું.
બસ બસ, હવે નીચે જઈને ગા, બાકી રાખો થોડું. ચલો ચલો, વાવ, સરસ સરસ. Bye bye bye.
Bye bye.
હું આવું ટેન મિનિટમાં, હું આવું આવું ટેન મિનિટમાં.
તમારે આવવાનું છે.
બાય.
આજે મારી બધી જ ફ્રેન્ડે સાડી પહેરી છે સિવાય મારા, કેમ કે મારે Garba ગાવાના જ નથી આજે એટલે. હા, કેમ છો? બસ તો આજે ફર્સ્ટ ડે નાસ્તામાં હતું છોલે ભટુરે એન્ડ કુલચા. તો બસ અહીંયા ક્રીતને હું Nasto કરાવું છું, મારે જ કરવાનો નથી, હું મારે સોમવાર છે આજે એટલે. અને ક્રીતને મારે એના બધા ફ્રેન્ડ્સને બધા અહીંયા Nasto કરી રહ્યા છે. ચલો ક્રીત, જીના, ચલો. બસ ફ્રેન્ડ્સ, જો અત્યારે એક વાગ્યો ને અમે અત્યારે ઘરે આવ્યા, પણ હજી જીનાને અને ક્રીતને ઘરે નહોતું આવવું, કેમ કે અત્યારે નાસ્તાનો બ્રેક પડ્યો હતો. જીનાને ક્રીતે Nasto કરી લીધો, પણ મેં કીધું ચલો હવે ઘરે, કેમ કે સવારે વહેલા સ્કૂલ જવાનું છે અને એના માટે હું બંનેને ઘરે પરાણે લઈ આવી, કેમ કે મને મારે બેક પેઇનના લીધે મારે Garba બિલકુલ ગાવાના નથી હમણાં. એટલે આજે મારી બધી ફ્રેન્ડે સાડી બી પહેરી હતી અજરકની, પણ આજે મેં કંઈ નહોતું પહેર્યું, કેમ કે ગાવાના છે અને પછી તૈયાર થવાનું અને બધું, એટલે મેં કંઈ જ નથી કર્યું ચણિયાચોળી. તો બસ હું નીચે જઈને બેઠી હતી. જીના ક્રીતને એવું ના થાય કે મમ્મા બધાની મમ્મા, જીના ક્રીત સ્પેશિયલ કહીને ગયો તો મમ્મા બધાની મમ્મા આવશે એટલે તમે બી આવજો હો પ્લીઝ પ્લીઝ. એટલે ક્રીત માટે હું સ્પેશિયલ ગઈ હતી, પણ બસ Garba ગાયા નથી મેં બિલકુલ, શાંતિથી બેસીને જોઈને બંનેને લઈને આવી. પણ સવારે સ્કૂલ વહેલા જવાનું છે. હવે મને એક વસ્તુ એ લાગે છે કે આપણે ગુજરાતમાં આટલો મોટો ફેસ્ટિવલ છે, બરાબર, નવરાત્રિનો. તો આટલું મોટું ફેસ્ટિવલ હોવા છતાં રજા નહીં. આમ દસ દિવસ રજા આપી દે, આમ ગવર્મેન્ટ જાહેર જ કરી દે કે દસ દિવસ રજા નવરાત્રિની, દસ દિવસ વેકેશન આપી દે તો આ છોકરાઓને ટેન્શન જ નહીં, શાંતિથી રાત્રે Garba રમે અને સવારે સ્કૂલ શાંતિથી ઉઠે. હા, તો અત્યારે કેવું, રાત્રે રમવા બી જવું હોય, બે બે ત્રણ ત્રણ વાગે તો બી ઉપર બી ના આવવું હોય અને પાછું સવારે સ્કૂલ જવાનું. તમે એક બે રજા પડાવો, બાકી કેટલી પડાવવાના હતા? તો બસ મને એવો વિચાર આવે છે, ગવર્મેન્ટ
કાલે.
ગવર્મેન્ટે કંઈક કરવું જોઈએ કે ગુજરાતમાં દસ દિવસ રજા જ આપી દેવી જોઈએ સ્કૂલોવાળાને, તો છોકરાઓ બી મસ્ત બિંદાસ ફરે અને મમ્મીઓ બી મજા કરે. તો બસ ચલો, આજનો નાનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.